ગુજરાતના ઇતિહાસમાં પહેલી વખત 57,000 કરોડના વિકાસ કાર્યોની ભેટ અપાશે. પીએમ નરેન્દ્ર મોદી આજે ગુજરાતના પ્રવાસ પર છે. પોતાના પ્રવાસ દરમિયાન તેઓ ગુજરાત માટે હજારો કરોડ રૂપિયાના વિકાસ કાર્યોની ભેટ આપશે. પીએમ પોતાના પ્રવાસમાં રાજ્યના દક્ષિણ ઝોનના 11 જિલ્લાઓમાં 12 વિભાગોના રૂપિયા 44,000 કરોડથી વધુના વિકાસ કાર્યોનું તેઓ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવાના છે. ahmedabad એરપોર્ટ ઉપર આગમન બાદ તેઓ સીધા નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે પહોંચશે, જ્યાં તેઓ સહકાર સંમેલનમાં હાજરી આપશે. આ કાર્યક્રમમાં કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ પણ હાજર રહેવાના છે. આ ઉપરાંત 1.25 લાખથી વધુ ખેડૂતો પણ જોડાવાના છે. સહકાર સંમેલનમાં પીએમ 1200 કરોડના 5 નવા પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કરશે, જેમાં ચીઝ, આઈસ્ક્રીમ અને ચોકલેટ પ્લાન્ટનું પણ તેઓ ઉદ્ઘાટન કરવાના છે. Gujarat કોઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ ફેડરેશનની સ્થાપનાના 50 વર્ષની ઉજવણી થઈ રહી છે. જીસીએમએમએફના કાર્યક્રમમાં હાજરી બાદ મહેસાણાના તરફ વાળીનાથ ધામ ખાતે પણ પીએમ પહોંચવાના છે. હેલિપેડ ગ્રાઉન્ડ પર ઉતરાણ બાદ ત્યાંથી મંદિર સુધી પીએમનો રોડ શો યોજાવાનો છે અને વાળીનાથ ધામમાં શિવધામમાં દર્શન કરીને મોટી જનમેદનીને pm modi સંબોધવાના છે. મહેસાણાથી જ pm modi 13,000 કરોડના વિકાસ કાર્યોની ભેટ આપશે. તરફ વાળીનાથ મંદિરથી તેઓ બપોરે ahmedabad એરપોર્ટ ખાતે પહોંચશે અને ત્યાંથી સુરત એરપોર્ટ જવા માટે તેઓ રવાના થશે, જ્યાં સુરત એરપોર્ટથી નવસારી હેલિપેડ તેઓ પહોંચવાના છે અને નવસારીમાં વિવિધ વિકાસલક્ષી કાર્યોની તેઓ ભેટ આપશે. દક્ષિણ ગુજરાતમાં જ વિવિધ વિભાગોના 44,000 કરોડના વિકાસલક્ષી કાર્યોની ભેટ આપવાના છે, જે બાદ કાકરાપાર હેલિપેડ તેઓ પહોંચવાના છે અને કાકરાપાર એટોમિક પાવર પ્રોજેક્ટની મુલાકાત કરી તેઓ સુરત એરપોર્ટથી દિલ્હી જવા માટે રવાના થશે. આમ એક દિવસના પ્રવાસ દરમિયાન પીએમ મોદીના હસ્તે 57,000 કરોડના વિકાસ કાર્યોની ભેટ ગુજરાતને મળવાની છે. pm modi આજે ahmedabad, મહેસાણા, નવસારી, સુરતના કાર્યક્રમમાં હાજરી આપશે.
પીએમ નરેન્દ્ર મોદી આજે એક દિવસીય ગુજરાતના પ્રવાસે છે. સૌપ્રથમ તેઓ ભાગ લેશે ahmedabadના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે યોજાનાર અમૂલના એક કાર્યક્રમમાં. હું કેમેરામેનને વિનંતી કરીશ કે અહીંના આસપાસના જે દ્રશ્યો છે તે આપને બતાવે. આ છે Narendra Modi stadium. Gujarat cooperative milk marketing federation દ્વારા આયોજિત 1.25 લાખથી વધુ સહકારી આગેવાનોને આજે પીએમ નરેન્દ્ર મોદી અહીંયા સંબોધન કરશે. ત્યારબાદ પહેલા ahmedabad અને ત્યારબાદ તેઓ મહેસાણા જવા માટે રવાના થશે. આજે અહીંયા Gujarat Milk Marketing Federation Amul golden jubilee સમારોહમાં સહકારી આગેવાનોને તેઓ સંબોધિત કરશે. સહકાર સંમેલન બાદ તેઓ હવાઈ માર્ગે મહેસાણા જિલ્લાના તરફ ખાતે વાળીનાથ મહાદેવના સુવર્ણ શિખર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ભાગ લેશે. ગુજરાતની જનતાને તેઓ મહેસાણા સહિત ઉત્તર ગુજરાતની જે જનતા છે તેને 13,000 કરોડના વિવિધ વિકાસ કાર્યોની ભેટ આપશે અને બપોરે 4 વાગ્યા બાદ મહેસાણાથી તેઓ નવસારી જવા રવાના થશે. અહીંયા 44,000 કરોડના વિવિધ પ્રોજેક્ટને તેઓ લોકાર્પણ કરશે. કેમેરા પર્સન હિતેશ પ્રજાપતિ સાથે ગીતા મહેતા, News18 Gujarati, Narendra Modi stadium.
અને આજ મુદ્દે વધુ વિગત મેળવવાનો પ્રયત્ન કરીશું. એરપોર્ટથી અમારી સાથે સંવાદદાતા વિભુ અને સાથે સ્ટેડિયમથી અમારી સાથે સંવાદદાતા પ્રણવ અહીંયા સીધા જોડાયેલા છે. પહેલા એરપોર્ટ જઈએ, વિભુ પાસે જઈએ. વિભુ, અત્યારે હાલ સીએમ પહોંચી ચૂક્યા છે એરપોર્ટ ખાતે, રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી પણ પહોંચી ચૂક્યા છે. કેવા પ્રકારની તૈયારીઓ કરવામાં આવી રહી છે અને થોડીક જ વારમાં જ્યારે પીએમનું આગમન થવાનું છે અને હજારો કરોડના વિકાસ કાર્યોની ભેટ મળવાની છે, એટલે લોકોમાં ઉત્સાહ પણ સ્વાભાવિક રહેવાનો છે આજે.
હેતવી, વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે હવે થોડી જ મિનિટમાં ahmedabad પહોંચશે. ahmedabad એરપોર્ટ પર તેઓનું આગમન થશે અને સ્વાગત કરવામાં આવશે. આપને સીધા દ્રશ્યો બતાવવા માંગીશ કે અત્યારે ahmedabad એરપોર્ટ પર તૈયારીઓ ચાલી રહી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું પ્રોટોકોલ મુજબ સ્વાગત કરવામાં આવશે. અત્યારે હજી સ્વાગત માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ છે તે ઉપસ્થિત રહ્યા છે, સાથે CR Patil પણ છે પ્રદેશ અધ્યક્ષ, રાજ્યપાલ પણ ઉપસ્થિત રહ્યા છે. એટલે કે અહીં સ્વાગત કરવામાં આવશે અને સ્વાગત કર્યા બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે તે ahmedabad એરપોર્ટ પરથી સીધા જ સ્ટેડિયમ ખાતે જવા માટે રવાના થશે. સ્ટેડિયમ 1 કલાક ઉપરનો જે કાર્યક્રમ છે એ કાર્યક્રમ પૂર્ણ કરશે અને ત્યારબાદ પરત ahmedabad એરપોર્ટ પર ફરશે અને ahmedabad એરપોર્ટથી સ્પેશિયલ ચાર્ટર દ્વારા તેઓ તરફ જવાના છે. ત્યાં વાળીનાથ જે ધામ છે તેના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં હાજરી આપવાના છે. એટલે કે અહીં હવે તૈયારીઓ થઈ ગઈ છે. થોડી જ મિનિટમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે તે ahmedabad પહોંચશે અને તેના માટેની અત્યારે જે સુરક્ષા વ્યવસ્થા છે તે પણ કરી દેવામાં આવી છે.
બિલકુલ, આપ અમારી સાથે જોડાયેલા રહેજો, વધુ અપડેટ મેળવતા રહીશું. સ્ટેડિયમ જઈએ, પ્રણવ અમારી સાથે સ્ટેડિયમથી ઉપસ્થિત છે, વધુ માહિતી મેળવે. પ્રણવ, કેવા પ્રકારનો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે, સુરક્ષા વ્યવસ્થા કેવા પ્રકારની જોવા મળી રહી છે?
આ ચોક્કસ સમજી શકાય, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ફરી વખત ગુજરાતની મુલાકાત આવી રહ્યા છે ત્યારે ગુજરાતને અનેક વિકાસલક્ષી કાર્યક્રમો છે તેની ભેટ છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આપવાના છે. હું આપને દ્રશ્યો બતાવીશ. નરેન્દ્ર મોદી સ્ટેડિયમ વિશ્વનું સૌથી જે મોટું સ્ટેડિયમ છે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ, તેમના દ્રશ્યો જો આપ જો બતાવી રહ્યો છું. ખાસ કરીને જ્યારે અમૂલ સમગ્ર વિશ્વની સૌથી મોટી બ્રાન્ડ બની હોય ત્યારે તે અમૂલના 50 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે, તે અંતર્ગત જ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અહીં ઉપસ્થિત રહેશે. તમામ ગુજરાતભરમાંથી આવેલા જે લાખો કિસાનો જે છે, સભાસદો છે, પ્રતિનિધિઓ છે, સહકાર છે જોડાયેલા લોકો છે, તેને તેઓ સંબોધન કરવાના છે. અને સૌથી મોટી વાત એ છે કે અમૂલ જે સૌથી મોટી બ્રાન્ડ બની છે ત્યારે તેના 50 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે, એટલે સ્વર્ણ જયંતિ વર્ષ ઉજવવામાં આવી રહ્યું છે. તેને લઈને સમગ્ર કાર્યક્રમ છે તે હાલ અહીં કરવામાં આવી રહ્યો છે અને સ્ટેજની અંદર લોકો છે ખચોખચ ભરવાની શરૂઆત થઈ ગઈ છે. અને વિશ્વનું સૌથી મોટું નરેન્દ્ર મોદી સ્ટેડિયમ છે, લાખોની કેપેસિટી ધરાવતું આ સ્ટેડિયમ છે. અને શરૂઆત જ્યારે 22મી તારીખ એટલે આજના રોજ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જ્યારે અહીં આવી રહ્યા હોય ત્યારે અનેક વિકાસલક્ષી જે પ્રોજેક્ટો છે તેના ખાતમુહૂર્ત, લોકાર્પણ છે તે કરવાના છે. હું દ્રશ્યો પણ બતાવવાનો પ્રયાસ કરીશ કે કઈ રીતે જે દ્રશ્યો છે તે હાલ જોવા મળી રહ્યા છે, કે કઈ રીતે લોકો છે તે આવી રહ્યા છે. અને હાલ સાંસ્કૃતિક કાર્યક્રમ છે તે હાલ ચાલી રહ્યો છે. મહત્વપૂર્ણ એ છે કે 10:30 કલાક એટલે 10:45 પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અહીં પહોંચશે. અહીં તેઓ સંબોધન કરશે, 40 મિનિટની તેઓની સ્પીચ રહેશે. ત્યારબાદ તેઓ તરભ વિસનગરનું જે વાડીનાથ મહાદેવ મંદિર છે ત્યાં તેઓ જવાના છે. ત્યાં પણ અનેક વિકાસલક્ષી કાર્યક્રમો છે, મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, તેમાં હાજરી આપવાના છે. સવારથી લઈને સાંજ સુધીમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અનેક વિકાસલક્ષી જે પ્રોજેક્ટો છે એમાં પણ સૌથી વધુ ઐતિહાસિક કહી શકાય એવા 57,000 કરોડના જે વિકાસના કામો છે તેના લોકાર્પણ અને શિલાન્યાસ છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અહીં મૂકશે. અને ખાસ કરીને ગુજરાતને અનેક વિકાસલક્ષી જે કાર્યો છે તેના ભેટ છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અહીં આપવાના છે. અને સાથે જ અમૂલનો જે સૌથી મોટો જે કાર્યક્રમ છે જેમાં લાખોની સંખ્યામાં જે સભાસદો છે, જે ફાર્મરો છે, જે દૂધ ઉત્પાદકો છે એ તમામ લોકો ઉપસ્થિત છે, તેને સંબોધન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કરવાના છે. તેને તમામ તૈયારીઓ છે તેને આખરી ઓપ છે તંત્રે પણ આપે છે અને અમૂલે પણ અહીં આપી દીધો છે. જી.
બિલકુલ વિભુ, કહી શકાય કે હજારો કરોડના વિકાસ કાર્યોની જે ભેટ આજે ગુજરાતને મળવાની છે અને મહત્વની વાત છે કે પહેલી વાર એવું બની રહ્યું છે કે 57,000 કરોડના વિકાસ કાર્યોની ભેટ મળવાની છે, જે ખૂબ જ કહી શકાય કે તમામ લોકો માટે આશીર્વાદરૂપ સરકાર તરફથી આ સાબિત થવાનું છે. તેને લઈને લોકોનો ઉત્સાહ, ગુજરાતવાસીઓનો ઉત્સાહ કેવો જોવા મળ્યો?
હિતવી, ઉત્સાહ હોય જ, કારણ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવતા હોય છે અને તેઓ જ કહી રહ્યા છે કે જે ખાતમુહૂર્ત કરે છે તેનું લોકાર્પણ પણ તેઓ જ કરે છે. એટલે કે હજારો કરોડોના ખર્ચે જે વિકાસ કાર્યો થયા છે તેનું લોકાર્પણ, ખાતમુહૂર્ત છે તે કરવાના છે. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હોય કે પછી સિગ્નેચર બ્રિજ હોય, 3 દિવસના ગુજરાતના પ્રવાસે રહેશે. પરંતુ આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અમદાવાદ આવે ત્યારબાદ જે અમૂલ દ્વારા કાર્યક્રમ યોજવામાં આવ્યો છે, સહકાર સંમેલન છે, ત્યાં ઉપસ્થિત રહેશે નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં અને ત્યારબાદ તરફ જવાના છે, તરફ થઈ અને પછી નવસારી જવાના છે, ત્યારબાદ તેઓ દિલ્હી જવા રવાના થઈ જશે. પરંતુ 24 તારીખ વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે તે પરત gujarat આવશે, એટલે કે જામનગર, rajkot સહિત મુલાકાત લેવાના છે અને કરોડો રૂપિયાના જે વિકાસ કાર્યો થયા છે તેની લોકોને ભેટ આપશે. એટલે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવતા હોય છે ત્યારે લોકોમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળતો હોય છે. જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો છે તેમાં પણ અનેકો ઉત્સાહ જોવા મળતો હોય છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે તે આવી રહ્યા છે. હવે લોકસભાની ઇલેક્શન પણ નજીક આવી રહ્યું છે અને તેના કારણે વડાપ્રધાનની જે એક gujarat મુલાકાત હોય છે તે પણ એક કાર્યકરોમાં ઉત્સાહ લાવતા હોય છે.
બિલકુલ, સાથે જ પ્રણવ પણ અમારી સાથે જોડાયેલા છે. પ્રણવ, જે રીતનું અત્યારે ખાસ કરીને માહોલ જોવા મળી રહ્યો છે, સહકાર સંમેલનમાં લોકોની જે ઉપસ્થિતિ જોવા મળી રહી છે, મોટી સંખ્યામાં સહકાર સંમેલનમાં ભાગ લેવા માટે લોકો પણ પધાર્યા છે, ઉત્સાહ કેવો છે પીએમ મોદીને સાંભળવાનો અને જોવાનો?
હલો.
તો જે રીતનો અત્યારે ખાસ કરીને આજે દ્રશ્યો સામે આવી રહ્યા છે, સ્ટેડિયમથી પણ જે દ્રશ્યો સામે આવ્યા હતા, સ્ટેડિયમ આખું ખીચોખીચ ભરાવાની શરૂઆત અહીંયા થઈ છે. pm modi પહોંચવાના છે અહીંયા અને આ ત્રણે ત્રણ તસવીરો આપને બતાવી રહ્યા છે કે જ્યાં આજે pm modi જશે અને હજારો કરોડના વિકાસ કાર્યોની ભેટ આપશે. સહકાર સંમેલન સૌપ્રથમ એરપોર્ટ ઉપર આગમન થયા બાદ તેઓ સીધા નરેન્દ્ર મોદી સ્ટેડિયમ આવવાના છે અને ત્યાંની તસવીર આપને બતાવી રહ્યા છે. તે બાદની જે તસવીર છે તરફ વાળીનાથ ધામની કે જ્યાં લોકોનો જે ધસારો છે તે બમણો જોવા મળી રહ્યો છે. પીએમ મોદીના આગમનને લઈને લોકોમાં અનેરો ઉત્સાહ છે. pm modi અહીંયા પણ તરફ વાળીનાથ ધામ ખાતે પણ પધારવાના છે અને સાથે જ અન્ય તસવીર બતાવી રહ્યા છે નવસારીની કે જ્યાં વિકાસ કાર્યોની આજે જે રમઝટ જોવા મળશે, જે લોકોને ભેટ આપવાના છે pm modi અને જેને લઈને લોકોમાં ઉત્સુકતા પણ ચરમસીમા પર જોવા મળી રહી છે.